સમાચારોમાં આગળ વધીશું. વાત હવે સુરતની કરીશું, જ્યાં ડેપ્યુટી મેયરની તસવીર વાયરલ થઈ છે. વેતાલની જેમ પીઠ પર બેસી જનારા આ મહાશય છે સુરતના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ. સુરતના ગોડાદરા વિસ્તારમાં નિર્માણાધીન એક ઇમારતના બેઝમેન્ટમાં પાણી ભરાતા યુવક ગરકાવ થઈ ગયો હતો. ચાર દિવસ બાદ તેનો મૃતદેહ મળી આવ્યો. આ સમયે ઘટના સ્થળે પહોંચ્યા સુરતના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ. સ્થળ પર ફૂટપાથથી રોડ વચ્ચે માત્ર બે ફૂટની જગ્યામાં થોડો કાદવ ફેલાયેલો હતો. આસાનીથી કાદવ ભરેલી આ જગ્યાને ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ ઓળંગી શક્યા હોત, જો કે તેમને પોતાના શૂઝ ખરાબ થઈ જવાની ચિંતા હતી. આ સમયે સ્થળ પર હાજર ફાયર બ્રિગેડના સબ ઓફિસરે ડેપ્યુટી મેયરને કહ્યું કે હું તમને લઈ જાઉં. જાણે નરેન્દ્ર પાટીલ આ તકની રાહ જોતા હોય તેમ હોશે હોશે ફાયર બ્રિગેડના સબ ઓફિસરની પીઠ પર ટીંગાઈ ગયા. બુદ્ધિનું દેવાળું ફૂક્યાની આ તસવીર વાયરલ થતાં જ મીડિયાએ જ્યારે નરેન્દ્ર પાટીલનો સંપર્ક કર્યો તો તેમણે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો. આ તરફ તેમને પીઠ પર બેસાડનાર ફાયર બ્રિગેડના સબ ઓફિસર સુનિલ ચૌધરીનું કહેવું છે કે ડેપ્યુટી મેયરને પગમાં તકલીફ હતી એટલે તેમને પીઠ પર બેસાડ્યા.